સરદાર પટેલની જન્મજયંતિ અને પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા ખાતે શ્રી સૂર્યોદય આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ધાનેરા નેનાવા રોડ પર ધાનેરાના પૂર્વ ધારાસભ્ય શ્રી નથાભાઈ પટેલ, જયેશ સોલંકી (પ્રમુખ ધાનેરા યુથ કોંગ્રેસ વિધાનસભા), સિદ્ધરાજસિંહ ચૌહાણ, હરપાલસિંહ ચુડાસમા (ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ પ્રમુખ), આ ઉપરાંત મુકેશ આંજણા ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ મહામંત્રી, કોલેજના રૂપાભાઈ પટેલ તેમજ કોંગ્રેસના આગેવાનો કાર્યકરો દ્વારા વિશાળ ભારત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વ્હાઇટ ક્રોસ વોલેન્ટરી બ્લડ ધાનેરા શાખાના સહકારથી રક્તદાન મહાકેમ્પ યોજવામાં આવ્યો. કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકરો તેમજ યુવાનોએ રક્તદાન કર્યું હતું.
આજે ધાનેરા ખાતે સૂર્યોદય કોલેજમાં ધાનેરા શહેર કોંગ્રેસ સમિતિ અને ધાનેરા યુથ કોંગ્રેસ સમિતિ અને જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિના આયોજનના ભાગરૂપે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આજે સરદાર પટેલની જન્મ જયંતિ અને સ્વ ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશનનો તાલુકા કક્ષાનું જે કંઈ કેમ્પ રાખવામાં આવ્યો છે તેમાં મોટાભાગના ખૂબ યુવાનો એમાં રસ લીધો અને ખૂબ જ મોટા પ્રમાણમાં આવીને બ્લડ કેમ્પમાં પ્રોત્સાહિત કરવા માટે આવ્યા. તે બદલ આવનાર બધા બ્લડ કેમ્પના યુવાન મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કોંગ્રેસ દિવસે દિવસે આગળ વધતી જાય અને પાયાના કામો કરતી અને દેશમાં પરિવર્તન લાવે તેવી સૌ કાર્યકર્તા મિત્રોને વિનંતી.